તમારું નામ?
મારું નામ ચેતન પીઠડિયા છે.
ચેતનભાઈ, તમે કેટલા સમયથી આ તમે અનોખી એક સેવા કરો છો? શ્વાનની સેવા તો અનેક લોકો કરતા હોય છે, પરંતુ શ્વાનનું ગુજરી જાય પછી તમે એની અંતિમ વિધિ પણ કરો છો, શું કહેશો?
હા, હું આ 2019-20થી સાહેબ સેવા કરું છું, બરાબર. અને લોકડાઉનમાં મેં આ વસ્તુ ચાલુ કરી હતી. અને અંતિમ વિધિ કરવાનો હેતુ એ કે રોડ ઉપર જો કોઈ જાનવર એમને પડેલું હોય તો ટ્રકની નીચે આવી જાય, ખાસ દેવ થયેલું કોઈ પશુ પ્રાણી હોય તો બેટર એ છે કે જો આપણા ધ્યાનમાં આવે, કોઈ પણ હું હોય કે તમારા કોઈ પણ ધ્યાનમાં આવે તો આપણે થોડો 5-10 મિનિટનો સમય કાઢી અને એની અંતિમ વિધિ કરવી જરૂરી છે.
ખાસ વાત કરીએ, શ્વાનોની સેવા પણ કરો છો, કઈ કઈ જગ્યાએ જાઓ છો, આ વિચાર કેમ આવ્યો, શું કામ તમે શ્વાનોના પ્રેમી છો અને તમે ક્યાં ધંધા સાથે જોડાયેલા છો?
આ મને વિચાર લોકડાઉનમાં સાહેબ આવ્યો હતો અને અત્યારે રાજકોટથી ખીરસરા પેલેસવાળો રૂટ લઉં છું અને રાજકોટથી સણોસરા સુધી ખવડાવવા માટે જાઉં છું.
કેમ, કઈ રીતના કે ભાઈ મને શ્વાનોની સેવા જ કરવી છે કે શું એમ તમે શું વ્યવસાય કરો છો?
સાહેબ, વ્યવસાયમાં તો હું પહેલાં શિક્ષક હતો, પછી હોટેલ ફિલ્ડમાં પણ મેં વર્ક કરેલું છે, આસિસ્ટન્ટ મેનેજરમાં. Rajkot જંકશન આઈઆરસીટીસી ડિપાર્ટમેન્ટમાં પણ મેં વર્ક કરેલું છે. અને વર્ક કરતાં કરતાં મને ખબર પડી કે ભાઈ મારે દરરોજ એમાં 8થી 10 કલાક મિનિમમ આપવી પડશે, બરાબર. ને એના માટે મેં જોબ પણ મૂકી દીધી આ બધાને બચાવવા માટે, કારણ કે ઘણી વખત એવું થાય કે લોકો પણ મને કોલ કરતા હોય છે કે ભાઈ અહીંયા આ કૂતરું દેવ થઈ ગયું છે, અને ખાલી કૂતરું જ નહીં, કોઈ પણ પશુ પંખી હોય દેવ થઈ ગયું હોય, બરાબર, તો હું એની અંતિમ વિધિ કરું છું. મારા બકેટમાં ગાય ના સમય તો ગાય માટે પણ મને ઘણી વખત કોલ આવતો હોય છે, પણ એ સમયે હું ગૌ સેવકનો કોન્ટેક્ટ કરું એટલે એ લોકો મારી મદદમાં આવી જાય છે.
લોકોનો કેવો પ્રતિસાદ?
બહુ સારો પ્રતિસાદ.
અને તમે જંગલ વિસ્તાર શું કામ તમે?
જંગલ વિસ્તાર એવું છે કે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા કોઈ પાડીતા પશુ હોય એને જંગલ વિસ્તારમાં ઘણી વખત છે ને છોડી દેવામાં આવે છે, બરાબર. કોઈ વ્યક્તિ કમ્પ્લેન કરે કે ભાઈ અમારી શેરીમાંથી આ કૂતરું તમે લઈ જાઓ, તો આ રીતના આરએમસી વાળા જો ક્યારેક કૂતરું લઈ જાય અને બરાબર 40-45 આ લોકોની એક શું છે કે બહુ વધારે ડોગ ભેગા થઈ જાય ને તો ફિમેલ ડોગ હોય કે મેલ ડોગ હોય એને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવે છે.